નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના પરીક્ષાનો સંપૂર્ણ કાર્યક્રમ તમને જણાવવાના છીએ આ વિડીયોમાં. આ ઉપરાંત કોણ આ પરીક્ષા આપી શકે, એની શું પાત્રતા છે, પરીક્ષા ફી કેટલી છે અને કસોટીનું માળખું કેવું છે, કેવું પેપર પૂછાવાનું છે, તમામ માહિતી વિડીયોમાં જોવા મળશે. એ પહેલાં આપને જણાવી દઈએ, વિડીયોની ચેનલ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આવા જ વિડીયો અમે લાવતા રહીશું તમારા માટે અને આપના માટે હર હંમેશ હેલ્પ કરતા રહીશું. All help guruji. આવો જોઈએ વિડીયો. તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા 24/2/2025ના રોજ જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષાનું જાહેરનામું બહાર પડી ગયું છે. આવો જોઈએ વિસ્તારથી. ધોરણ 1થી 8માં સરકારી અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેમજ બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ એટલે કે આરટી અંતર્ગત પ્રવેશ મેળવેલ હોય એવા 6થી 14 વર્ષના નબળા વર્ગના અને વંચિત જૂથના બાળકોને સ્વનિર્ભર શાળાઓમાં વર્ગની સંખ્યાના 25%ની મર્યાદામાં મફત શિક્ષણની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ 1માં પ્રવેશ મેળવીને ધોરણ 8 સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલ હોય. 1થી 8 તમારે મિત્રો સરકારીમાં ભણેલા હોવા જોઈએ, અનુદાનિતમાં ભણેલા હોવા જોઈએ અથવા આરટી અંતર્ગત ભણેલા હોવા જોઈએ. એવા વિદ્યાર્થીઓ કે જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે અને મેરિટના ધોરણે સરકારી ગ્રાન્ટેડ અથવા તો નિયત ધારા ધોરણ મુજબ સ્વનિર્ભર શાળાઓ, પ્રાઇવેટ શાળાઓ, જે માધ્યમિક શાળાઓ છે, ધોરણ 9માં પ્રવેશ મેળવી 12 સુધી અભ્યાસ કરી શકશે. ગુજરાત રાજ્યના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરીને તેમને ધોરણ 9થી 12 સુધી અભ્યાસ કરે એટલા માટે સ્કોલરશીપની યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. સ્કોલરશીપ પણ મળશે. આ યોજના અન્વયે પરીક્ષાનો કાર્યક્રમ જોઈએ તો 24/2ના રોજ આ જાહેરનામું બહાર પડ્યું છે. ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો છે 25/2/2025થી 6/3/2025. ખાસ યાદ રાખજો, 25/2થી 6/3 સુધી જ્ઞાન સાધના પરીક્ષાના ફોર્મ ભરી શકશો. પરીક્ષાની ફી નિઃશુલ્ક છે, કોઈપણ પ્રકારની ફી નથી. પરીક્ષાની તારીખ જે છે નક્કી કરવામાં આવી છે 29 માર્ચ 2025. 29/3ના રોજ પરીક્ષા શરૂ થશે, એટલે આજથી જ તૈયારી વિદ્યાર્થીઓ શરૂ કરી દેશો. સરકારીમાં 1થી 8 ભણેલા હોય, અનુદાનિત ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં 1થી 8 ભણેલા હોય તેવા વિદ્યાર્થીઓ આવકની મર્યાદા ધ્યાને લીધા વગર, કોઈપણ આવકની મર્યાદા નથી. આરટી એક્ટ 2009ની કલમ 12(1)(c)ની જોગવાઈ હેઠળ જેમણે પ્રવેશ મેળવ્યો છે એવા ધોરણ 8માં અભ્યાસ કરતા હોય કે ઉત્તીર્ણ થયેલા હોય, જેઓની વાલીની આવક જેમણે જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા વખતે આવક મર્યાદા કરતાં વધુ ન હોય એવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે.
મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા માટે કોઈ ફી રહેશે નહીં. પરીક્ષાના માળખાની વાત કરીએ તો એમસીક્યુ પ્રકારના, બહુવિકલ્પ પ્રકારના હેતુલક્ષી પ્રશ્નો હશે. પ્રશ્નપત્ર 120 ગુણનું હશે અને સમય તમને 150 મિનિટનો મળશે. પરીક્ષા ગુજરાતીમાં અને અંગ્રેજીમાં બંને ભાષામાં રહેશે. પરીક્ષાની વાત કરીએ તો એમએટે જે બૌદ્ધિક યોગ્યતા તાર્કિક કસોટી એના 40 પ્રશ્નો 40 ગુણના અને શૈક્ષણિક યોગ્યતા કસોટી 80 ગુણના 80 પ્રશ્નો, જેમાં વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે, ગણિત છે, એવું બધું પૂછાતું હોય છે અને 150 મિનિટનો સમય છે. પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી હોય તો 30 મિનિટનો વધારાનો સમય મળશે. તો આ રીતે મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષાનું કસોટીનું માળખું જાહેર થઈ ગયું છે, કસોટીનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે અને જે મિત્રો પરીક્ષા આપવા માગે છે તેઓ પરીક્ષાનું ફોર્મ જે છે 25/2થી 6/3 સુધી ભરી અને 29/3ના રોજ પરીક્ષા આપી એનો લાભ લઈ શકે છે. આવા જ સ્કોલરશીપના વિડીયો જોવા માટે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરો, શેર કરો. મળીએ છીએ આવી નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.